નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે એક સરસ મજાની યોજનાની વાત કરવાની છે. સંરક્ષણ નેટ એટલે કે જે જાર ખરીદવા માટે સરકાર છે રૂપિયા 1 લાખ સુધીની સહાય આપે છે. હવે આ યોજનાનો લાભ છે કોને કોને મળે છે, કેવી રીતે મળે છે, સંપૂર્ણ વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર જો તમે નવા આવેલા હો તો ચેનલને પણ એકવાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં બેલ આઇકોન આવે છે એને પણ પ્રેસ કરી આપશો. જેના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી છે મિત્રો. પક્ષી કરાથી આપના પાકનું જે રક્ષણ કરવા માટે જે સંરક્ષણ નેટ આવે છે, ઝાડ ખરીદવા માટે સરકાર છે સહાય આપે છે. અને હાલની અંદર આ યોજના છે આ ખેડૂત પોર્ટલ ઉપર બાગાયતી પાકોનું જે લોકો વાવેતર કરે છે એના માટે સરસ મજાની મિત્રો બાગાયતી પાકો માટે છે સંરક્ષણ નેટ, જે પક્ષી અને કરા સામે જે નેટ આવે છે મિત્રો આ પ્રકારની જાળી, એ આજીવન તમને એક વખત છે સરકાર તરફથી સહાય આપવામાં આવે છે ખરીદવા માટે. વાત કરીએ મળવાપાત્ર સહાય શું રહેશે? જો તમે સામાન્ય ખેડૂત હો તો લાભાર્થી દીઠ છે તમને 5000 ચોરસ મીટરની મર્યાદામાં સહાય મળે છે, જેની યુનિટ કોસ્ટ છે 35 રૂપિયા ચોરસ મીટરની રહેશે, જેમાં તમને કુલ ખર્ચના 50% એટલે મહત્તમ રૂપિયા 17.5 રૂપિયા ચોરસ મીટર સહાય છે તમને મળતી હોય છે, જેમાં રાજ્ય સરકારની છે વધારાની 15% પૂરક સહાય મળે. એટલે આમાં મિત્રો વાત કરીએ તો તમને છે 17.5 લેખે છે 5000 ચોરસ મીટરની મર્યાદામાં છે મહત્તમ સહાય છે એ 87,500 જેટલી મળે છે, જેમાં વધારાની પૂરક સહાય છે 15% 13,125 જેટલી સહાય મળે મિત્રો. આમ મળી ટોટલી તમે 5000 ચોરસ મીટરની મર્યાદામાં સહાય છે એ મેળવો તો એના કરતાં ઓછી તમે જો ખરીદો છો જાળ તો તમને ઓછી સહાય મળતી હોય છે. એક અંદાજો અહીંયા આપેલો છે તમને. અહીંયા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટેની વાત કરીએ લાભાર્થી દીઠ 5000 ચોરસ મીટરની મર્યાદામાં સહાય મળશે. એમાં પણ કુલ ખર્ચના છે 50%, એમાં 17.5 રૂપિયા લેખે જ છે ચોરસ મીટર, બરાબર. એમાં છે તમને 87,500 એ થશે, પણ આમાં વધારાની પૂરક સહાય છે 25% રહેશે, એટલે 21,875. એટલે આમાં છે તમને 1,09,375 જેટલી જે અંદાજે છે સહાય તમને મળવાપાત્ર થશે જો તમે 5000 ચોરસ મીટરની મર્યાદામાં ઝાડ ખરીદો છો તો. આઈ ખેડૂત પોર્ટલ ઉપર જ ફોર્મ ભરવાના છે. છેલ્લી તારીખની વાત કરીએ મિત્રો તો 11/5/2024 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. ફોર્મ ભરીને તમારા જે તે બાગાયતી અધિકારી હોય ત્યાં તમારા ફોર્મ જમા કરવાના છે. હવે વાત કરીએ મિત્રો આની જે ખરીદી છે સારી ગુણવત્તા વધારે સંરક્ષણ નેટનો ઉપયોગ કરવાનો રહેશે. ખાતા દ્વારા જે અધિકૃત વિક્રેતા હોય એના પાસેથી આ ખરીદી કરવાની રહેશે. વધારે માહિતી માટે તમે આઈ ખેડૂત પોર્ટલનો સંપર્ક કરી શકો છો. વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરશો.